નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ ધોરણ 8નું ચેપ્ટર નંબર પહેલું છે અને સ્વાધ્યાયમાં દાખલા ગણતા પહેલાં આપણે શું કરીશું? ઉદાહરણના એક એક દાખલા જોવાનો પ્રયાસ કરીશું. તો અહીં આગળ આપણે ઉદાહરણ નંબર 1 જોઈશું. તમારી પાઠ્યપુસ્તકમાં પાના નંબર કયા ઉપર છે? 8 ઉપર છે મિત્રો. તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીશું. તો સૌથી પહેલાં આપણને અહીં આગળ નિશાની જોવાનો પ્રયત્ન કરીશું મિત્રો. અહીંયા કઈ નિશાની છે? પ્લસની, અહીંયા પણ પ્લસની, અહીંયા પણ પ્લસની, એટલે કે જે પણ ગુણધર્મો હશે એ બધા લાગુ પડતા હશે મિત્રો. આટલી ખબર પડી ગઈ? હા. તો હવે ચલો આપણે શરૂઆત કરીએ મિત્રો. તો સૌથી પહેલાં મિત્રો આપણે શું કરીશું? ઉદાહરણ નંબર કયો છે આપણો? ઉદાહરણ નંબર પહેલો છે મિત્રો. ઉદાહરણ નંબર પહેલો છે તો 3ના છેદમાં 7 માઇનસ 6ના છેદમાં 11 માઇનસ 8ના છેદમાં 21 અને 5ના છેદમાં 22ની શોધવાની કીધી છે, કિંમત શોધવાની કીધી છે. તો સૌથી પહેલાં મિત્રો આપણે ઉકેલનું ટાઇટલ આપીશું અને લખવાનો પ્રયાસ કરીશું. જે આપણી રકમ છે એ બેઠે બેઠી અહીંયા લખેલી છે. હા, હવે મિત્રો અહીંયા આગળ શું કરવામાં આવ્યું છે એ જુઓ. શું કીધું છે? હવે અહીંયા આગળ શું છે? આ છેદ કેવા છે? અલગ અલગ છે. જ્યારે અલગ અલગ છેદ હોય ત્યારે શું હોય છે મિત્રો? એનો લસા એટલે કે એલસીએમ લેવો પડે મિત્રો. તો ચલો આગળ શું છેદ છે? તો ચલો એલસીએમ લઈએ કે 7, 7ના છેદમાં 11, પછી 21 અને આગળ શું છે? 22. એલસીએમ લો. ચલો બે ભાગ, ચલો 7 નહીં ચાલે, 11 નહીં ચાલે, 21 નહીં ચાલે, એટલે 11 દુ 22. ચલો હવે 2 પછી કઈ સંખ્યા આવશે? 7 લો. કેમ સાહેબ 3 ના લીધી? 3થી એક ભાગ ચાલે છે? હા ચાલશે બેટા. જો 3 7 એમને એમ 11, 3 7 21 ને અહીંયા આગળ 11. પછી જો બેટા હવે જો હવે શું 4 નહીં આવે? કેમ? અહીં 4 છે જ નહીં. હવે 5 નહીં આવે, 6 નહીં આવે, શું આવશે? 7. તો 7 1 7, 11 એમના એમ, 7 1 7, 11 એમના એમ. હવે ક્યાંના વડે ભાગ ચાલશે? કારણ કે 11 જ બચ્યા છે. તો 11 વડે ભાગ ચલો તો 11 1 11, 11 1 1, 11 1 1. તો હવે આ બધાનો આપણે શું કરવાનો છે મિત્રો? લસા કીધો છે એટલે આ બધાનો ગુણાકાર કરવાનો છે. તો ચલો હવે ગુણાકાર કરો, 2 ગુણ્યા 3 ગુણ્યા 7 ગુણ્યા 11. તો હંમેશા મિત્રો યાદ શું રાખવાનું? હંમેશા નાની સંખ્યા ઉપાડવાનો પ્રયાસ કરવાનો. કેવી રીતે? 6 7 2 3 6, 6 ગુણ્યા 7 એટલે કે 42 ગુણ્યા 11. તો ચલો 1 2 2 1 4 4, પછી 1 2 2 1 4 4. જવાબ શું હશે? 2 6 અને આગળ 400. તો આપણો જવાબ શું આવ્યો મિત્રો? 462. શું આવ્યો આપણો? એલસીએમ આવ્યો. શું આવ્યો? એ લસા આવ્યો. તો હવે 462 વડે આપણે અહીંયા શું કરવાના છે? ગુણવાના છે મિત્રો. તો 462 વડે અહીંયા પણ ગુણીશું મિત્રો. 462 અહીંયા પણ આપણે 462 વડે ગુણીશું, અહીંયા પણ 462 વડે ગુણીશું અને અહીંયા 462 વડે ગુણીશું. હવે તમારા મિત્રો પ્રશ્ન થતો હશે કે સાહેબ આને આ સંખ્યા વડે ભાગી શકાય? હા, કેમ ભાગી શકાય છે મિત્રો? કારણ કે આપણે એનો લસા શોધીને જ, 7નો લસા શોધીને જ 462 લાવ્યા છીએ મિત્રો. આટલી ખબર પડી ગઈ?
100% એટલે કે 100% ભાગી જ શકાતો હોય ત્યારે જ થાય. તો હવે ચલો ભાગ ચલો કે અહીંયા શું છે? 462 ભાગ્યા 7 કરો તો શું આવશે? 7 છક 42, 7 છક 42, 4 વધ્યા અહીંયા 2, તો 7 છક 42. તો જવાબ શું આવ્યો મિત્રો આપણો? 66 આવ્યો. જવાબ શું આવ્યો? 66, એટલે કે 7 66 આવ્યો. તો ચલો હવે 66 ગુણ્યા કેટલા કરવાના કીધા છે મિત્રો? 3. 66 ગુણ્યા 3 કરો એટલે કે 3 6 18 નો આઠડો વધી પડી 1, 3 6 18 ને 1 19. તો જવાબ શું આવ્યો? 198. તો આપણો જવાબ શું આવ્યો? 198. તો અહીં મૂકો છે 198. હા, ખૂબ જ સરસ મિત્રો. તો હવે એવી જ રીતે આપણે 11 462 ભાગવાના છે. તો ચલો હવે ગધા મજૂરી નહીં કરવાની, હવે હું ડાયરેક્ટ તમને શીખવાડવાનો પ્રયાસ કરીશ. તો કેટલા ભાગવાના? 462 11, તો 11 4 44. તો કેટલા વધ્યા? આગળ 2, અહીંયા 2, 11 દુ 22. તો આપણો જવાબ શું આવ્યો મિત્રો? 42. તો 42 અહીંયા લખી નાખો મિત્રો, શું છે આપણો? 11 42 આવે. તો 42 ગુણ્યા 6 કરો, તો 42 ગુણ્યા 6 કરશો એટલે કે 6 દુ 12નો બગડો વધી પડી 1, 6 4 24 ને 1 25. તો જવાબ શું આવ્યો? 252. પણ આ માઇનસની નિશાની છે એટલે આપણે અહીં 252 કેવા આવશે? માઇનસ આવશે. ખબર પડી ગઈ મિત્રો? હા સાહેબ, તમે બહુ સારું સમજાવો છો મિત્રો. તો બેટા સમજવાનો પ્રયાસ કરો, કારણ કે આપણે ગોખવાનું નથી. તો ચલો હવે કોનો વારો આવ્યો? 21ને ભાગવાનો 462 વડે. તો ચલો 462 ભાગ્યા 21, તો 21 દુના 42. તો જવાબ શું આવ્યો મિત્રો? અહીં 4 વધ્યા, અહીં 2, તો 21 દુના 42. જવાબ શું આવ્યો? 0 0. તો હવે મિત્રો જુઓ, અહીં આગળ કેટલા વધ્યા? 22. તો અહીં આગળ 21 ગુણ્યા 22, તો 22 અઠ્ઠા કેટલા થાય? 176. તો અહીં લખી નાખ્યા 176. તો હવે મિત્રો આટલું બધું મેં તમને કરાવ્યું, પણ તમારે હવે આ દાખલાનું તમારે આઈવી solution આવે છે કે નહીં એ જોવાનું છે. ખબર પડી ગઈ? હા. ચલો હવે આપણે જોયું મિત્રો, બધી વસ્તુ જોઈ લીધી, બરાબર? હા. હવે આપણને શું થયું કે હવે લસા તો સમાન કરી દીધો આપણે. કેમ લસા સમાન કર્યો? કારણ કે આપણે બધાનો લસા જોઈ લીધો છે. કોનો કોનો? 7, 11, 21 ને 22નો. ખબર પડી ગઈ? તો માટે લસા કેવો આવી ગયો? છેદમાં સમાન આવી ગયો. તો હવે સમાન લસા હોય તો ઉપર જે હોય એવું, માની લો કે 2 વત્તા 3 કરું અને 4 વત્તા 3 કરું તો આનો જવાબ શું થશે? 2 4 6 અને છેદમાં 3. તો ભાગ ઉડાડ 3 દુના 6. આ શું આવી ગયો? જવાબ આવી ગયો. બસ આ જ વસ્તુ આપણે આમાં એપ્લાય કરી છે. કેવી રીતે? કે 198 ભાગ્યા 462 કર્યા છે વત્તા માઇનસ 252 ભાગ્યા 462 કર્યા છે. તો એનો મતલબ શું થાય મિત્રો? કે આ બંનેનો શું થશે? સરવાળો બાદબાકી જે આપ્યું હોય એ. તો 198 માઇનસ 252 ભાગ્યા 462 જે કરો એ જવાબ લખીને 462 કરી નાખજો મિત્રો છેદમાં. તો એવી જ રીતે કરશો તો આપણો જવાબ શું આવશે મિત્રો? માઇનસ 1ના માઇનસ 125ના છેદમાં 462 આપણો જવાબ આવશે. ખબર પડી ગઈ મિત્રો? હા, સાહેબ બહુ મસ્ત સમજાવજો બેટા. સમજાવવાનો પ્રયાસ એટલા માટે કરું છું કે આપણે ગોખવું ના પડે. ચલો, હવે શું કીધું છે જો મિત્રો, હવે જો આટલી મોટી ગણતરી કરવી આપણા માટે શું છે, 462 વાળી બહુ મોંઘી પડે, એટલે કે બહુ વાર લાગે. તો હવે એની બીજી રીત આપી છે. શું કીધું છે? બીજી રીતે પણ ઉકેલી કરી શકો છો. તો બીજી રીતે ઉકેલ કરવા જઈએ મિત્રો, તો શું કીધું છે? રકમ એની એ જ છે. હા, તો હવે આપણે શું કરી દઈએ? જૂથ બનાવી દઈએ. શું કરી દઈએ? જૂથ બનાવી દઈએ. ક્રમ અને જૂથના ગુણધર્મનો શું કરવાનો છે? આપણે ઉપયોગ કરવાનો છે. તો ક્રમ અને જૂથનો ગુણધર્મ આપણે ક્લાસ નંબર અગાઉમાં જોયા છે. તો ચલો આ બંનેનું ગ્રુપ બનાવી દો અને આ બંનેનું ગ્રુપ બનાવી દો, પછી બંનેની ગણતરી કરી દો. હવે આનો મતલબ શું થાય છે? જો 2 વત્તા 3, 6 વત્તા 4, 3, 6 વત્તા 2 વત્તા 3 વત્તા 2. હવે શું કીધું છે? આનું ગણતરી કરો. તો આપણા માટે શું થઈ ગયું? બધાનો લસા લેવો પડે. તો આવું ના કરવું હોય તો આનું આપણે એક ગ્રુપ બનાવી દો, આનું એક ગ્રુપ બનાવી દો. તો આ બંનેનો જ લસા સમાન છે, તો જવાબ શું આવશે? 2 6 8ના છેદમાં 3. આનો બી સમાન છે, તો 9ના છેદમાં 2. તો હવે ગણતરી આપણે આ બંને માટે જ રહીને બેટા, એટલા માટે જૂથનો ગુણધર્મ કામમાં લેવાનો અહીંયા જરૂર પડે છે. આપણે અત્યાર સુધી ગધા મજૂરી કરી નથી બેટા, એટલા માટે જ. ચલો હવે અહીં આગળ જુઓ, આ બંનેનો લસા શું આવશે? શું આવશે? ચલો આ કરી દો, 21 અને 7. ચલો નાની સંખ્યા પહેલાં લખાય મિત્રો, 7 અને 21. ચલો બે ભાગ ચાલો નહીં ચાલે, 3 7 એટલે ચલો ત્રણે ભાગ લઈ લો, અહીંયા 7, અહીંયા 3, 7, 21. ખબર પડી ગઈ? હા. ચલો અહીંયા 7 ભાગ ચાલો, આ 1, આ 1, તો આપણો લસા શું આવ્યો? 21. તો ચલો મિત્રો અહીં આગળ 21 વડે ગુણી દો. હા, અહીંયા 21 વડે ગુણી દો. હવે અહીંયા 21 વડે ના ગુણાય, કેમ બેટા? કે અહીં આગળ આપણે શું કર્યું છે? બોક્સ બનીને જુદું પાડી દીધું છે. તો ચલો અહીંયા 7 3 21 એટલે 3 તરીના 9 આવી ગયા, બરોબર, વત્તા હવે અહીંયા 21 એકા 21, તો જવાબ શું આવી ગયો? 8 ગુણ્યા માઇનસ 1, એટલે કે જવાબ કેટલો આવ્યો? માઇનસ 8. તો 9માંથી માઇનસ 8 જાય તો જવાબ શું આવે છે? 1 અને છેદમાં 21ના 21. હવે 11 અને 22નો લસા લેવાનો છે અને એ જે જવાબ આવે એ તમે ગણતરી કરવાની છે. તો આપણો જવાબ પણ કઈ રીતે આવે મિત્રો? માઇનસ 125ના છેદમાં 462. તો હવે મિત્રો આપણને ખબર પડી ગઈ કે આપણે અત્યાર સુધી ક્રમનો ગુણધર્મ અને જૂથનો ગુણધર્મ શા માટે ભણતા હતા અને કેવી રીતે આપણે એને ઉપયોગમાં લાવ્યા છીએ મિત્રો. તો ચલો અહીંયા આગળ આપણે ઉદાહરણ નંબર 1 બહુ મસ્ત રીતે સમજી લીધું છે મિત્રો. તો અહીંયા આગળ આ મોટી ગણતરી અને નાની ગણતરીના દાખલા પણ જોવા પડશે. તો ચલો મિત્રો આપણે લાઈક કરો, શેર કરો અને આ ચેનલને બધા જ વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો. તમને ના આવડતા દાખલાનું solution પણ આપણે ફોટા દ્વારા મેળવીશું મિત્રો. તો મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.